નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુજલ પ્રોપર્ટી એક્સપો Vadodara શહેરના ઘર આંગણે લોકોના સ્વપ્ન સાકાર કરવા માટે એક ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 50 કરતા વધારે રેપ્યુટેડ બિલ્ડર્સોનો એક ગ્રુપ અને ત્યાર પછી જ the state bank of India દ્વારા પણ અહીંયા ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવી રહી છે. ગેંડા સર્કલ નેપચ્યુન કોમ્પ્લેક્સમાં જ્યારે આ સુજલ પ્રોપર્ટી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, 50થી મોર એટલે કે વધારે રેપ્યુટેડ બિલ્ડર્સો આવી રહ્યા છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા અનોખી પહેલ, અનોખા લોકોને સપોર્ટ અને ફાયદો કરી આપવામાં આવે છે. અમારી સાથે એક કસ્ટમર છે, જેઓએ અહીંયા પોતાની પ્રોપર્ટી બુક કરાવી અને ટૂંક જ સમયમાં એટલે કે ગણતરીની મિનિટોમાં જ તેની લોન પણ સેન્કશન થઈ ગઈ. તો તેઓના જ સાથે વાતચીત કરીને વિશેષ જાણકારી મેળવીશું. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુજલ પ્રોપર્ટી એક્સપોમાં આવ્યા છે, તમે પોતાની પ્રોપર્ટી પણ બુક કરાવી, શું કહેવા માંગો છો?
હું અહીંયા પ્રોપર્ટી બુક કરાવવા આવ્યો હતો. મારે લોન માટે જરૂર હતી ને મને એસબીઆઈ તરત મારી લોન સેન્કશન કરી નાખી છે. 40 લાખની લોન છે મારી.
ઓકે, 40 લાખ રૂપિયાની લોન અત્યારે અહીંયા સેન્કશન થઈ ગઈ. કેટલો સમય લાગ્યો?
15 મિનિટ, વિધિન 15 મિનિટમાં મારી લોન સેન્કશન થઈ ગઈ.
ઓકે, અહીંયા આવી અને શું અનુભવી રહ્યા છો?
ખૂબ સરસ મને લાગે છે, સારો અનુભવ થયો છે મારે.
જી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કેવા પ્રકારની ફેસિલિટીઝ પ્રોવાઈડ કરો?
બહુ સારી પ્રોવાઈડ છે, ફેસિલિટી સારી પ્રોવાઈડ છે. ઘરે આવીને બી સમજાવે છે બધાને, કમ્પ્લીટ છે.
અહીંયા તમને શું પ્રતિસાદ મળ્યો?
સરસ પ્રતિસાદ મળ્યો મને.
15થી 20 મિનિટમાં 40 લાખની હોમ લોન પ્રોવાઈડ કરવામાં આવી છે. અહીંયા જે ઉત્સાહ મનાવવામાં આવી રહ્યો છે, લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ડીજીએમ દ્વારા જ તેઓને બીજા પણ એક કસ્ટમર છે જે અમારી સાથે જોડાયા છે. સુજલ પ્રોપર્ટી એક્સપોમાં આવ્યા, પ્રોપર્ટી બુક કરાવી અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ગણતરીની મિનિટોમાં જ તમને બેંક લોન જે છે તે સેન્કશન કરી આપ્યા. શું કહેવા માંગો છો?
સારી સ્કીમ છે, ફટાફટ સેન્કશન થઈ જાય છે, એમના લીધે એમનું સારું છે બધું.
કેટલા લાખની લોન લીધી?
30 લાખ.
30 લાખની લોન કેટલા સમયમાં સેન્કશન કરી આપવામાં?
લગભગ 2 દિવસમાં.
અત્યારે તમને કેટલો સમય લાગ્યો?
નહીં, હમણાં તો ખાલી 15 મિનિટ.
15 જ મિનિટમાં?
યસ.
જી હા દર્શક મિત્રો, 15 જ મિનિટમાં અહીંયા જે લોન છે તે સેન્કશન કરી આપવામાં આવી છે. ખુશી મનાવવામાં આવી છે. સુજલ સર પણ ખુદ ઉપસ્થિત છે અહીંયા. જે એસબીઆઈના સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડીજીએમ છે, તેઓ દ્વારા જ તેઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. લોકો ઉત્સાહ પણ મનાવી રહ્યા છે. આટલા ટૂંક જ સમયમાં આવી ફેસિલિટીઝ પ્રોવાઈડ થાય છે. તમારા ડોક્યુમેન્ટ જે છે તે પણ વેરિફિકેશન કર્યા બાદ અહીંયા જે લોકોનો ખુશીનો માહોલ છે. અનેક જગ્યાએ અલગ અલગ વસ્તુઓ એક જ જગ્યાએ મળી રહી છે, એટલે સુજલ પ્રોપર્ટી એક્સપો અહીંયા તમામ બિલ્ડર્સો, રેપ્યુટેડ બેંક, જે વિશ્વાસનીય બેંક છે, લોકોએ ભરોસો મૂક્યો છે. લોકો પોતાના કરોડો રૂપિયાના દાગીના ત્યાં મૂકે છે, કરોડો રૂપિયાની લોન, કરોડો રૂપિયાની એફડી અહીંયા મૂકે છે. એ જ the state bank of India અત્યારે અમારી વચ્ચે ઉપસ્થિત થયું છે. અમારી વચ્ચે ભાગીદારી એટલે કે સપોર્ટમાં પણ આવ્યું છે.
સુજલ પ્રોપર્ટી એક્સપોમાં રેપ્યુટેડ જે બેંક છે, સાથે સાથે જ 50 કરતાં પણ વધારે પ્રોજેક્ટ્સના બિલ્ડરો અહીંયા આનંદ પણ મનાવી રહ્યા છે. સાથે લોકોનો ઘસારો પણ વધારે છે. 3 દિવસનો આ એક્સપો 26, 27 અને 28 તારીખે લોકો જે ટોળાના ટોળા ઉમટતા હોય છે. બિલ્ડર્સોને પણ ક્યાંક ને ક્યાંક જમવાનો ટાઈમ નથી મળતો તેવી એક પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમે જે અહીંયા જે એસબીઆઈનો સ્ટોલ લગાવવામાં આવ્યો છે તે પણ જોઈ શકો છો કે એક પછી એક કસ્ટમરો લગાતાર આવી રહ્યા છે અને આ જે લોકોનો પ્રેમ મળી રહ્યો છે, પ્રતિસાદ મળી રહ્યો છે, તેને લઈને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના જે એમ્પ્લોય છે તે પણ ખુશ નજર આવી રહ્યા છે. પોતાના સ્વપ્નનું ઘર સજાવવાનું હોય, પોતાનું ભાવિ ઉજ્જવળ કરવાનું હોય તો કોને આનંદ ન હોય, કોને ખુશી ન હોય? અને એ જ ખુશી તમે જે જોઈ રહ્યા છો તે અહીંયા સુજલ પ્રોપર્ટી એક્સપોમાં છે. સ્પાર્ક Today News આપને એક રિક્વેસ્ટ કરી રહ્યું છે કે ભવિષ્યમાં જમીન અને જે પ્રોપર્ટીમાં બમણો નફો થતો હોય છે અને એ જ નફો મેળવવા માટે લોકો અહીંયા આવી રહ્યા છે, પોતાનો પ્રોસેસ કરાવી રહ્યા છે અને આ પ્રોસેસ જે કરાવી રહ્યા છે એમાં એસબીઆઈનો ક્યાંક ને ક્યાંક સિંહ ફાળો રહ્યો છે. The state bank of India દ્વારા અહીંયા એક લકી ડ્રો પણ કરવામાં આવે છે. દર 2 કલાકના અંતરે લકી ડ્રો કરવામાં આવતો હોય અને જે વિજેતા છે, જે વિનર્સ છે, તે લોકોને પ્રાઇઝ પણ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. ડીજીએમ, Vadodara શહેરના ડીજીએમ અને Gujarat સ્ટેટના હોમ લોનના ડીજીએમ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ખુશીની ઘડી, એક ઉત્તમ તક, એક ઉત્તમ ઓપોર્ચ્યુનિટી Vadodara શહેરમાં છે અને આ જ તક એટલે સુજલ પ્રોપર્ટી એક્સપોમાં રેપ્યુટેડ બિલ્ડર્સો વચ્ચે આ એક એક્સપો યોજવામાં આવ્યો છે અને the state bank of India આમાં પાર્ટનર રહ્યું છે. દર 2 કલાકે એક શો કરવામાં આવે છે, એક લકી ડ્રો કરવામાં આવે છે અને લોકોને 15થી 20 જ મિનિટમાં તેઓની લાખો રૂપિયાની લોન જે છે તે સેન્કશન થઈ ગયા છે. તો એક રિક્વેસ્ટ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી કરવામાં આવે છે કે તમામ જે કસ્ટમરો પોતાના સ્વપ્ન સજાવવા માંગે છે, પોતાના સ્વપ્ન સાકાર કરવા માંગે છે, તે લોકો અહીંયા એટલે કે સુજલ પ્રોપર્ટી એક્સપોમાં એકવાર અવશ્ય મુલાકાત લે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે મેં બિરેન, સ્પાર્ક Today News.